પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! ભારત માતા કી
જૂનાગઢ આંતરરાષ્ટ્રીયહિન્દુપરિષદ દ્વારા અપાયું આવેદન. કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદન. પહલગામ આતંકી હુમલાના વિરોધમાં અપાયું આવેદન. આતંકીઓ સામે કડક કાર્યવાહી અને મૃત્યુદંડની કરાઈ માંગ. મૃતકોના સ્વજનોને સરકાર દ્વારા આર્થિક સહાય મળે તે માટે પણ કરાઈ માંગ.
જય જય શ્રી રામ. ગૌરવ સુખાનંદી, જિલ્લા મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, જુનાગઢ. હાલમાં પહેલગામમાં જમ્મુ કાશ્મીર ખાતે હિન્દુ પર્યટકો ઉપર ધર્મ પૂછીને થયેલા ત્રાસવાદી હુમલાના સંદર્ભે આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સંબોધીને કલેક્ટર સાહેબના માધ્યમથી આવેદન આપવામાં આવેલ છે. આવેદનમાં હિન્દુ સમાજ ઉપર જે ધર્મ પૂછીને કરેલા હુમલાની અંદર આજે ભારતભરનો હિન્દુ સમાજ આક્રોશિત છે, દુઃખી છે, જેના દ્વારા હિન્દુ સમાજની ગરિમા ઉપર એક લાંછન લગાડ્યું છે, હિન્દુ સમાજની ગરિમાને આઘાત પહોંચાડ્યો છે ત્રાસવાદીઓએ. ત્યારે આજે અમે સરકારશ્રી પાસે માંગણી કરી છે કે આવા તત્વો સામે કડક હાથે પગલાં લેવામાં આવે, સાથે સાથે ત્યાં સેનાને છૂટો દોર આપવામાં આવે, કારણ કે આવો હુમલો સ્થાનિક સહકાર વગર શક્ય નથી. માટે સ્થાનિક ત્યાં પીઓકેની અંદર જે પણ લોકો આના માટે જવાબદાર છે એના એના ઉપર કડક હાથે પગલાં લેવામાં આવે, જેથી કરીને હિન્દુ સમાજ ઉપર કે પર્યટકો ઉપર આવી રીતના હુમલો કરવાની ફરીવાર કોઈ હિંમત ના કરે. સાથે સાથે આ હુમલાની અંદર જે પીડિતો છે કે જેમના સ્વજનો ગુમાવ્યા છે તેમને આર્થિક સહયોગ કરી અને સરકાર સરકાર કઠોર પગલાં લે. સાથે સાથે દેશની અંદર આવા કૃત્યો કરનારા લોકોને ગોતવામાં આવે અને જે એક લાખ મદ્રેસાઓ દ્વારા આજે હિન્દુ ધર્મ પ્રત્યે જે ઝેર ફેલાવવામાં આવે છે તેને પણ તાત્કાલિક પ્રતિબંધ કરવામાં આવે એવી માંગણી સાથે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ જુનાગઢ દ્વારા કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે.